વડોદરાના ઝોન બેના છ પોલીસ સ્ટેશનમાં ઝડપાયેલા રૂપિયા સડસઠ લાખના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરાયો. ચીખોદરા ગ્રામ પંચાયતમાં આવતા ભાલિયાપુરા ગામના ગોચરમાં દારૂનો નાશ કરવામાં આવ્યો છે. વિ- વિગતે વાત કરીએ તો વડોદરાના ઝોન બેમાં આવતા નવાપુરા, રામપુરા, અકોટા, અટલાદરા, ગોત્રી અને જેપી રોડ પોલીસ સ્ટેશનમાં છેલ્લા ત્રણ વર્ષમાં ઝડપાયેલા રા- રૂપિયા સડસઠ લાખના વિદેશી દારૂનો ચીખોદરા જૂથ ગ્રામ પંચાયતમાં આવતા ભાલિયાપુરા ગામના ગોચરમાં વિધિસર નાશ કરવામાં આવ્યો હતો. ડીસીપી ઝોન બે, એસડીએમ તેમજ છ પોલીસ સ્ટેશનના પીઆઈની હાજરીમાં દારૂ પર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. વડોદરા શહેરના નવાપુરા, રવાપુરા, અકોટા, અટલાદરા, ગોત્રી અને જેપી રોડ પોલીસ સ્ટેશનમાં છેલ્લા ત્રણ વર્ષ દરમિયાન વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો હતો. ત્યારે આજે ચોવીસ ડિસેમ્બરના રોજ ડીસીપી ઝોન બે અભય સોનીની અધ્યક્ષતામાં નશાબંધી તથા એચડીએમ સહિતના અધિકારીઓ તેમજ તમામ છ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરની હાજરીમાં ચીખોદરા જૂથ ગ્રામ પંચાયતમાં આવતા ભાલિયાપુરા ગામના ગોચરમાં સડસઠ લાખના વિદેશી દારૂ પર બુલડોઝર ફેરવી રહી વિધિવત નાશ કરવામાં આવ્યો હતો. ઉલ્લે- ઉલ્લેખનીય છે કે વડોદરા શહેરમાં વિવિધ ઝોનમાં આવતા પોલીસ સ્ટેશનમાં વર્ષ દરમિયાન જે દારૂનો જથ્થો ઝડપાયો છે તેનો નાશ કરવા માટે કોર્ટમાંથી મંજૂરી મેળવવામાં આવતી હોય છે, ત્યારે ત્યારબાદ ચુનિંદા અધિકારીઓની હાજરીમાં તેનો નાશ કરવામાં આવતો હોય છે.
આજે વડોદરા શહેરના ઝોન ટુ વિસ્તારના અ, છ પોલીસ સ્ટેશન, જેમ શાહપુરા, નવાપુરા, અકોટા, ગોત્રી, અટલાદરા અને જેપી રોડ પોલીસ સ્ટેશનના અ, ગયા ત્રણ વર્ષના કુલ બસો અઠ્યાસી જેટલા ગુનાઓમાં પકડાયેલ અ, ઇંગ્લિશ દારૂ, અ, જેની કિંમત સિક્સટી સેવન લેક્સ રૂપી જેટલી થાય છે અને ટોટલ તેત્રીસ હજાર આઠસો બાવન જેટલી અ, દારૂની બોટલો છે. આ બધાનું આજે અ, નાશ કરવામાં આવેલું છે અ, અને આ આમાં નાશ કરવામાં અહીંયા નશાબંધીના અધિકારી પણ હાજર છે અને નાયબ કલેક્ટર પણ હાજર છે. તો કમિટીની સુપરવિઝન હેઠળ આ બધું અ, દારૂનો આજે નાશ કરવામાં આવ્યો છે.